નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીએ, જેમાં ખાસ કરીને મફત વીજળી, કપાસ, જીરું, ઘઉં અને તલ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને રોજના ખેડૂત સમાચાર તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં મોટા સમાચાર ઘઉં બાબતે સામે આવી રહ્યા છે. ઘઉંની બજારમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. નવા ઘઉંની આવકો વધવા લાગી હોવાથી ક્વિન્ટલે સો રૂપિયાનો ઘટાડો થયો છે. વેચવાલી પણ વધી રહી છે. ત્યારે આગામી દિવસોમાં ઘઉંની બજારમાં મિલોની લેવાલી અને કંપનીની લેવાલી કેવી આવે છે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ત્યારે ઘઉંના વેપારીઓ કહે છે કે બજારમાં હાલમાં તબક્કામાં બહુ ઘટી હોવાથી હવે ઘટાડો અટકી શકે છે. આગળ ઉપર સરકારનું વેચાણ અને એફસીઆઈ ટેકાના ભાવથી ઘઉંની ખરીદી ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેલો છે. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરુનું વાવેતર વધીને છેલ્લા પાંચ વર્ષની ટોચ પર આવી ગયું છે. જીરા માટે હવે બવાડું જમીન થઈ ગઈ છે અને ત્યારે પાંચ વર્ષથી પ્રતિ વર્ષ સતત જીરુનો ઉતારો કપાતો જાય છે. નેવું ટકા જીરું કુંધવે પડ્યા હોવાથી એમાંથી નેવું ટકામાંથી સિત્તેર ટકા હલરમાં નીકળીને ગુણીઓ ભરાઈ ગઈ છે. એક સપ્તાહમાં આઠથી દસ ટકા ખેડૂતોએ જીરુની મોસમ ન કરતા ખેતર ખેડીને સફેદ તલના વાવેતર કરી દીધા છે. ત્યારે સિત્તેર ટકા ખેડૂતોને પ્રતિ વીઘે એક પોઈન્ટ પાંચથી અઢી મણના જ ઉતારા મળ્યા છે, એટલે જીરુના જે ઉતારા છે તેમાં મોટો કાપ જોવા મળ્યો છે. અન્ય તરફ વાત કરીએ સફેદ તલની, તો સફેદ તલનું કોરિયાનું ટેન્ડર છે તે ભારતને ઓર્ડર ન મળતા ધારણા મુજબ બજારોમાં કિલોએ ત્રણથી ચાર રૂપિયા ઘટ્યા છે અને હજી પણ થોડો ઘટાડો થાય તેવી સંભાવના દેખાય છે. બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના પર બજારનો આધાર રહેલો છે. રાજકોટમાં સફેદ તલની સાતસો પચાસ બોરીની આવક હતી અને ભાવ નવ્વાણું એકમાં અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો પચાસના હતા, નીચામાં પચીસો પચાસથી છવ્વીસોના ભાવ રહ્યા. અન્ય તરફ કપાસ બાબતે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય કોટન વાયદો એકસઠ હજારની સપાટી પર પહોંચ્યો છે અને કપાસના ભાવમાં હજી પણ વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે ઘટતી આવકો અને બજાર વધી રહેલી છે તેને કારણે બજારને સપોર્ટ મળી રહ્યો છે. તો હજી પણ બજાર વધે તેવી સંભાવના. હાલ અમરેલીમાં સોળસો બે રૂપિયા, બોટાદમાં સોળસો, જામનગરમાં સોળસો, જેતપુરમાં સોળસો અગિયાર, માણાવદરમાં સોળસો દસ અને ધ્રોલમાં સોળસો ને વીસ રૂપિયા સુધી ઊંચામાં બોલાયા હતા ભાવ. તો સોળસોની સપાટી અનેક યાર્ડોમાં વટાવી ગયું છે કપાસ. અન્ય મોટા સમાચાર જોઈએ તો મફત વીજળી બાબતે સામે આવી રહ્યા છે. ભારતના પાંચ એવા રાજ્યો છે જેમાં મફત વીજળી મળી રહી છે, જેમાં દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, ઝારખંડમાં એકસો પચીસ યુનિટ વીજળી મફત આપવામાં આવે છે, રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર બની છે અને પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ત્યારે હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ તો પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ત્યારે ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં પણ શું મફત વીજળી મળવી જોઈએ કે નહીં તે બાબતે કોમેન્ટ કરીને તમારો જે ઉત્તર છે તે જણાવશો અને આ બાબતે તમારો મત જણાવશો કે ગુજરાતને પણ આનો લાભ મળવો જોઈએ કે નહીં.